6થી 7 મહિનામાં આ પ્રોબ્લેમ બની રહ્યા છે. દર 3 મહિને એક વખત આ પ્રોબ્લેમ બન્યો. લગભગ મને યાદ છે ત્યાં લગી 15થી 17માં પ્રોબ્લેમ છે. અને દર 3 મહિને અમે આવેદનપત્ર આપીએ છીએ કે તમે આ રાબેતા મુજબ બસો કરો અને જે બસો ચાલુ છે એના રાબેતા મુજબ ચાલુ રાખો. પણ એમની મનમાની પ્રમાણે ચાલુ કરે છે અને મનમાની પ્રમાણે બંધ. ડેપો મેનેજર જ્યારે આવે ત્યારે ચાલુ કરે અને બીજો ડેપો મેનેજર બદલાઈ જાય, પાછા બંધ કરી નાખે. આવું લગભગ મેં 3 વખત મારી પોતાના નામની અરજી આપેલી છે અને હજી પણ એના નિવારણ નથી આવ્યા. અને નિવારણ આવે છે તો 3 દિવસ આવે છે અને 3 દિવસ બંધ થઈ જાય છે. અને લગભગ અત્યારે જાણવામાં એવું મળ્યું છે કે 3 દિવસમાં અત્યારે નવા ડેપો મેનેજર આવે છે, એમનું નામ તો મને ખ્યાલ નથી, પણ લગભગ 24થી 25 ગામની બસો બંધ કરી નાખી છે. સવારની બંધ કરી છે, બપોરની બંધ કરી છે, સાંજની બંધ કરી છે. અને એ સામાજિક અને અત્યારે સરકાર એમ કહે છે કે ગામડાને આપણે આગળ લાવવું છે, તો ગામડાને કઈ રીતે આગળ લાવશે? મારો મુદ્દો એ પહેલો છે, ગામડાને કઈ રીતે વિકાસ કરશે? બધી બસો તમે બંધ કરી નાખો છો, કન્યા કેળવણીની વાતો કરો છો, તો કઈ રીતે કન્યા કેળવણીની વાતો કરશો તમે? એટલે એમાં આશરે મારા વિચાર પ્રમાણે 1700 ઉપર હશે. 2400 ગામના થઈને બધા 24 ગામના થઈને 1700 ઉપર સ્ટુડન્ટ થશે. જેમ કે મારું ગામ કંથારિયા છે, તો મારા ગામના બાજુમાં ખાંડિયા સ્કૂલ બની છે, તો એને જ 100 સ્ટુડન્ટ થાય છે. ખાલી કંથારિયાથી ખાંડિયાની વાત કરું તો એવી રીતે ઘણા બધા ગામ છે. કંથારિયા છે, જાંબુ છે, ખાંડિયા છે, ધોબારા છે, અચાડા, રોરોલ, જાંબુ, હલગામડા. આગામીમાં જો કાંઈ પણ સરકાર આના પગલાં નહીં લે, ડીએમ નહીં લે, ડેપો મેનેજર નહીં લે, તો આના માટે અમે બસ રોકો આંદોલન કરશું. પહેલાં તમે કલેક્ટરને પણ આવેદનપત્ર આપી દેવાના છે, આપણે સીપી ઓફિસમાં પણ આવેદનપત્ર આપી દઈશું અને ડેપો મેનેજરને પણ આવેદનપત્ર આપી દઈશું. ત્રણેય આવેદનપત્ર આપી અને પછી શું એમના નિવારણ આવે છે અઠવાડિયામાં એ અમે જોશું. જો 6 દિવસમાં એમનું કાંઈ કામ કરવામાં નહીં આવે તો પછી બસ રોકો આંદોલન કરવામાં આવશે અને પણ એનું જે પણ કાંઈ નુકસાન આવશે તે સરકાર જવાબદાર છે અને ડેપો મેનેજર જવાબદાર છે. નહીં.
બસના રૂટના ટાઈમમાં ફેરફાર, કેન્સલ કરવી, આ તો ડેપો મેનેજરની મનમાની ટાઈમસર ગમે ત્યારે કરવામાં આવે છે. અને અત્યારે આ બસનો ટાઈમ 12:45નો હતો, તે અત્યારે 2 વાગ્યાનો કરી નાખવામાં આવ્યો છે. જો આ ટાઈમને 12:45નો કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં બસ રોકો આંદોલન પણ કરવામાં આવશે, જેના જવાબદાર એસટી ડેપોના મેનેજર સાહેબ રહેશે. પાંદરી, ચુડા, જોબાળા, કરમડ, વેજલકા, સતરિયાળા, ગોખરવાળા, પાંદરી, કંથારિયા, સલાળા, બલાળા, વેજલકા અનેક ગામના રૂટ અત્યારે બંધ કરવામાં આવ્યા છે. ચુડા અને લીંબડી તાલુકાના જેટલા વિદ્યાર્થી ફેરા હતા બધી બસના ટાઈમ 12:45ની જગ્યાએ 2 વાગ્યાના કરવામાં આવ્યા છે. અને સવારે 6 વાગે જે બસ લીંબડીથી ઉપડતી હતી તેનો ટાઈમ પણ સવારે 7 વાગે કરી નાખ્યો છે. એટલે વિદ્યાર્થીઓ સવારે 1 કલાક પણ લેટ થાય છે અને બપોરે પણ 1 કલાક મોડી બસ મુકાય છે.